આપણા ગુજરાતીઓને જીવથી પણ વધારે વાલો હોય છે એમને એમનો ફોન અને એ જો ફોન તૂટી જાય તો પછી ફૂલ બાકાજીકી થાય અને એ ફોન રિપેરિંગ તો રોયલ મોબાઈલમાં જ થાય. તમારા પ્રીમિયમ ફોનની ડિસ્પ્લે વ્હાઇટ થઈ ગઈ હોય કે પછી ગ્રીન થઈ ગઈ હોય, ઝપકી મારતી હોય કે પછી લાઇનિંગ આવી ગઈ હોય, તો ચિંતા કરવાની જરૂર નથી. આઈફોન હોય કે પછી કોઈ પણ અન્ય બ્રાન્ડના ફોન હોય, તેનું ઝડપથી રિપેરિંગનું સોલ્યુશન એટલે કે રોયલ મોબાઈલ. તો રોયલ મોબાઈલ આવ્યું ક્યાં? રાજકોટ બસ સ્ટેશનની બાજુમાં, કોર્પોરેશનના ગેટ નંબર એકની સામે, બાબા હોટલની નીચે, રોયલ મોબાઈલ રાજકોટ. કોઈ પણ બ્રાન્ડના પ્રીમિયમ ફોનના બેક ગ્લાસ તથા front glass change laser machine દ્વારા કરી આપવામાં આવશે. ડિસ્પ્લે ઉપરની lining, green display, white display જેવી પ્રોબ્લેમ આધુનિક મશીનો દ્વારા રિપેરિંગ કરી આપવામાં આવશે. કોઈ પણ કંપનીના મોબાઈલ હોય, જેમ કે આઈફોન, સેમસંગ, વનપ્લસ, વિવો, ઓપ્પો, તમામ પ્રકારનું મોબાઈલનું રિપેરિંગ રોયલ મોબાઈલમાં થઈ જશે. ગુજરાતના કોઈ પણ ખૂણેથી તમારે મોબાઈલ રિપેરિંગ કરાવવો હોય તો રોયલ મોબાઈલમાં પાર્સલ દ્વારા મોકલી આપો. રિપેરિંગ થયા પછી રોયલ મોબાઈલ તમારા એડ્રેસ ઉપર તમારો મોબાઈલ પાર્સલ દ્વારા મોકલી આપશે. મોબાઈલ રિપેરિંગનું એકમાત્ર સોલ્યુશન, જૂનું અને જાણીતું રોયલ મોબાઈલ, જેનું એડ્રેસ રાજકોટ બસ સ્ટેશનની બાજુમાં, કોર્પોરેશનના ગેટ નંબર એકની સામે, બાબા હોટલની નીચે, રોયલ મોબાઈલ રાજકોટ. રોયલ મોબાઈલના ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો અને રોજ નવી અપડેટ મેળવો.